ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક શબ્દ રમત રમવાની છે. હું એક શબ્દ બોલીશ, શબ્દ બોલીશ હા, વારાફરતી 10-15. એમાં જો જ આવતો હોય ને તો તમારે તાળી પાડવાની છે, નકર પાડવાની નથી. બરાબર? જો હું એમ બોલું કે મગ, તો મગમાં જો આવે નહીં તો તાળી પાડવાની નહીં. ઓકે, ચલો રેડી? ચલો, ટેબલ. પાડવાની તાળી? જો આવે તો જ હાથ આમ અદબ પાડી જ દેવાની. જો આવે તો જ અદબ છોડવાની, તો આપણને ખબર પડે. ચલો, ટેબલ. આવ્યો જ? જલેબી. આવ્યો જ ને? જમરૂકનો જ, જલેબી. તો જમરૂકનો જ આવ્યો એટલે તમારે શું કરવાનું? તાળી પાડવાની. સરસ. ચાલો, મગજ. જ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ખુરશી. પાડવાની નહીં. ચલો, પછી જમરૂખ. ચલો, પછી જલેબી. ઐશ્વર્યા, જલેબી પાડવાની તાલી? હા, એમ બોલવાનું મોટેથી, મને સંભળાય એમ, સંભળાય એમ. હા ને બેટા? ચલો, વજન. ખુરશી. પાડવાની નહીં. સરસ, વાહ ભાઈ વાહ. અજય. પછી અદબ પાડી દેવાની એટલે મને ખબર પડે કોનો હાથ આમ થઈ જાય છે. ચલો, પછી પતંગ. પાડવાની રિતિક? હા, સરસ, વાહ ભાઈ વાહ. કેરી. પાડવાની વિરાજ? <laughs> કેરીમાં જો આવે નહીં. ચલો, આજ. આજા નહીં, આજ. ચલો, પછી કમળ. પાડવાની તાલી? નહીં. ચલો, પછી જલેબી. સરસ, વાહ ભાઈ વાહ. મગર. પાડવાની તાલી? નહીં. સરસ. ચલો, પછી જીતપુરા. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી જમના. સરસ, વાહ ભાઈ વાહ. ચોકલેટ. પાડવાની તાળી? નહીં. સરસ, વાહ ભાઈ વાહ. દફતર. જીગર. આવે ને જો? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી આદિત્ય.
હું સાંભળો, જો આવ્યો એમાં તો પાડવાની, તો કેમ પાડવા માંડ્યા? શબ્દ રમત નહીં રમવાની, જો આવે તો જ તાળી પાડવાની છે. ચલો, પછી જયેશ. હા, સરસ. ચલો, પછી દૂધી પાડવાની? <laughs> ચલો, પછી જામફળ. સરસ, વાહ ભાઈ વાહ, સરસ હા બેટા, જોરદાર. ચલો, પછી ચોક પાડવાની? જોકર. સરસ. ચલો, પછી જયમીના. પછી રંગોળી નહીં પાડવાની? એવું, સરસ. ચલો, પછી નૈના. જમના. સરસ. ચલો, પછી પતંગ. જાદવ. સરસ. ચલો, પછી જગ. જગ, સરસ. પછી ચલો, જમણ. સરસ. ચલો, પછી ડબ્બો આવશે તાળી પાડવાની? નહીં. સરસ. ચલો, પછી કક્કો નહીં પાડવાની? સરસ, જોરદાર તાળી પડશે, જોરદાર તાળી. અરે વાહ, સરસ. હા, બધા મસ્ત આવડી ગયું. એક બે બાળકોને ભૂલ પડે, એ રિસેસમાં બેસીને આ રમત રમીને પછી એ કરી દેવાના. એવી રીતે આપણે કાલે મની રમીશું. હા, સરસ.